વાત કરીએ અમરેલીની, જ્યાં બગસરામાં વરસાદને લઈ નદી નાળા છલકાયા. બગસરા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને બગસરાની સાતલડી નદી પરનો ચેકડેમ છલકાયો. બગસરા તાલુકાના નાના મોટા ચેકડેમ છલકાયા છે. બગસરાની સાતલડી નદી પરનો ચેકડેમ છલકાયો છે અને તેને લઈને લોકોમાં ખુશીનો માહોલ છે. જિલ્લાના મોટાભાગના તમામ ચેકડેમમાં નવા નીરની આવક જોવા મળી છે અને તેને લઈ ચેકડેમ છલોછલ ભરાઈ ચૂક્યા છે, જેને લઈ ખેડૂતોને ફાયદો થશે. અમરેલી જિલ્લામાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને નદી નાળાની સાથે હવે ચેકડેમોમાં પણ સતત પાણીની આવક. વાત કરીએ અમરેલીની, જ્યાં બગસરામાં વરસાદને લઈ નદી નાળા છલકાયા. બગસરા પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને બગસરાની સાતલડી નદી પરનો ચેકડેમ છલકાયો. બગસરા તાલુકાના નાના મોટા ચેકડેમ છલકાયા છે. બગસરાની સાતલડી નદી પરનો ચેકડેમ છલકાયો છે અને તેને લઈને લોકોમાં ખુશીનો માહોલ છે. જિલ્લાના મોટાભાગના તમામ ચેકડેમમાં નવા નીરની આવક જોવા મળી છે અને તેને લઈ ચેકડેમ છલોછલ ભરાઈ ચૂક્યા છે, જેને લઈ ખેડૂતોને ફાયદો થશે. અમરેલી જિલ્લામાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને લઈને નદી નાળાની સાથે હવે ચેકડેમોમાં પણ સતત પાણીની આવક.